હાલોલ નગરના ગોધરા રોડ પર અંબિકા દર્શનની સામે કોતરણી ઉપર આવેલી સરકારી જમીનમાં ગેરકાયદેસર સરકારી જમીન પર દબાણ કરી સર્વિસ સ્ટેશન ઊભું કરી દેવામાં આવ્યું હતું, જે ઘણા સમયથી બંધ હોવાથી અને સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ હોવાથી હાલમાં વર્ષા ઋતુ સિઝનને લઈ કોતરમાંથી પસાર થતા વરસાદી પાણીને અવરોધરૂપ આ દબાણને બુધવારના રોજ ઢળતી સાંજે હાલોલ નગરપાલિકાના મુખ્ય અધિકારી હિરલબેન ઠાકર અને તેમની ટીમ જેસીબી સાથે પહોંચી ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યું હતું. જ્યારે આ દબાણ હટાવવાની કામગીરી મોડી રાત સુધી ચાલતા મોટી સંખ્યામાં લોકટોળા ઉમટ્યા હતા. હાલોલ નગરના ગોધરા રોડ પર અંબિકા દર્શનની સામે કોતરણી ઉપર આવેલી સરકારી જમીનમાં ગેરકાયદેસર સરકારી જમીન પર દબાણ કરી સર્વિસ સ્ટેશન ઊભું કરી દેવામાં આવ્યું હતું, જે ઘણા સમયથી બંધ હોવાથી અને સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ હોવાથી હાલમાં વર્ષા ઋતુ સિઝનને લઈ કોતરમાંથી પસાર થતા વરસાદી પાણીને અવરોધરૂપ આ દબાણને બુધવારના રોજ ઢળતી સાંજે હાલોલ નગરપાલિકાના મુખ્ય અધિકારી હિરલબેન ઠાકર અને તેમની ટીમ જેસીબી સાથે પહોંચી ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યું હતું. જ્યારે આ દબાણ હટાવવાની કામગીરી મોડી રાત સુધી ચાલતા મોટી સંખ્યામાં લોકટોળા ઉમટ્યા હતા.
હાલોલના ચોકસી બજાર વિસ્તારમાં જે રસ્તો બની રહ્યો છે અને રસ્તા પૈકીના જે દબાણો હતા તે દૂર કરવાની કાર્યવાહી હાલોલ નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી અને ગોધરા રોડ પર કોતર પૈકીની જગ્યા પર એક સર્વિસ સ્ટેશન બનાવી દેવામાં આવ્યું હતું, તો તે ડિમોલિશનની કાર્યવાહી હાથ ઉપર લેવામાં આવી છે.